Gopi beauty mall. એમ કે બ્રાન્ડના purse ની અંદર ફરી એક વખત નવી ડિઝાઇનનો રીસ્ટોક થઈ ગયો છે, જોઈ લ્યો. જબરજસ્ત વસ્તુ, બે કલર આવ્યા છે, ડાર્ક બ્રાઉન અને ડાર્ક બ્લુ. સ્પેસની વાત કરું તો ટોટલ અંદર તમને છે ને ત્રણ ખાના મળી જવાના છે, એક આ બાજુ, એક આ બાજુ ને એક વચમાં પાર્ટીશન. પ્લસ અંદર પણ ચેનવાળું પોકેટ મળશે, લોંગ બેલ્ટ મળશે. અને ફેબ્રિકની વાત કરું તો એકદમ as it is imported piece, કાંઈ ઘટે નહીં તમારે, બરોબર છે. જબરજસ્ત વસ્તુ અને એકદમ એક્સપોર્ટ ક્વોલિટી, આઉટ કન્ટ્રીનો માલ છે. ટોટલ બે કલર છે, બરોબર છે. પ્રાઇસની વાત કરું તો eight hundred and forty nine rupees, eight hundred and forty nine, ખાલી આઠસો ને ઓગણપચાસ રૂપિયામાં. હા હા, જલ્દી કરો, આઠસો ને ઓગણપચાસ રૂપિયામાં એક નંબર purse આવી ગયા Gopi Beauty Mallમાં. બે કલર, જે કલર ગમે એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો યા તો શોપની રૂબરૂ વિઝિટ કરો. લિમિટેડ સ્ટોક છે, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. અને જો શોપ ઉપર ખરીદી કરવા હોય તો અમારું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ પધારો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.